મા કાકા યુવાનું શાક દાઝ યુવાનું.
એ ખેમા, પણ હું પેલો તો મારું છું ને, મને સીધો બોધી જ કાઢ્યો આમ મોઢું.
ના ના શોમા કાકા ધોણે લુગડો ધોવાનો હોય એ રીતના ધોયા છે. ડોક્ટર સાહેબ કી બધી જગ્યાએ માર થઈ ગયો છે, કી બેઠો માર વાજ્યો છે. આ ભાઈને કી માલિશ કરાવવી પડશે તમારે બરોબરની, અને કી ના હોય તો ગરમ પાણી મેલી અને એનો શેક કરવાનું રાખો. શોમા કાકા આ ગોબરિયા વાળો તો તમારો ભાઈ છે કે પેલા ભોનો દુશ્મન એ ખબર?
તાર વધાર તો રી કરે ને એ ગોબરિયા વાળા કાઢી હતા ને વધારી.
હા તમે પણ બુઠ્ઠા જેવા છો કે ખાલી એક ટોકો તમારા ભાઈબંધ ખેમા મૂર્છન કર્યો હોત તો ટુકડા કરી નાખો, ટુકડા ને.
ઓવા શે રીતના ટોકો પારું મોઢામાં ડૂચો વળી દીધો તો ને.
શોમા કાકા ખરા ટાઈમ ગેસમાં ગોળ ખાઈ ગયા છે, ગેસમાં ગોળ ખાઈ ગયા છે. આ તમે ઈવન બરોબર કૂટ્યા હતા ને એનો બદલો વાળી ગયા છે. પણ શોમા કાકા અમુ તો આપણો અમુ તો આપણને ખબર પડી ગઈ છે ને કે આપણી વાડીમાં શિવ આવ્યો તો.
હું તો કૂટું જ કા મારી વાડીમાં પહેરી એટલે
હા ગોબરિયા વાળો પેલો આવ્યો તો ને.
આયો તા તો એ જ, પણ મને કને બોધ્યો એમ કેવું.
શોમા કાકા બીજું કોઈ નહીં વા, મને બધી ખબર પડે છે. આ પેલો કાળિયો રહ્યો ને એ કાળિયો જ આવ્યો છે, અને પોતે નહીં આવ્યો હોય ને તો બીજા બે માણસો મોકલ્યા છે. પણ કરવામાં બધું કોમ તો એનું જ છે, મને ખબર ને.
પણ મેં જીવન એને ભોણા બેન જ જોયા.
હે
ઓ પેલા ભાર્યો નહીં કોઈને.
શોમા કાકા હું બે જણા બોધેલા હતા તાણ અચાનક છૂટી તો શી રીતના જ્યાં છે એ ખબર નહીં પડતી. ચિંતા કરશો નહીં,
ઓ કેમાં મોંમાં તેવું થાય છે ને પગમ
ગુમતી તો નહીં પડી જાય ને.
અલા મોંમાં દુખાવો ઉપર એટલે આમ જબ્બર આમ ચૂંક ઉપર એવું થાય.
શોમા કાકા આ વાળી રાખશો નહીં ને આપણી ફજેતી થશો નહીં ને આપણો ઘેર પનોતી બેસશો.
કેમાં આ જેની વારી રાખીએ ને તાની મેં શાંતિ નહીં બારી.
ચિંતા કરશો નહીં શોમા કાકા, હોન તો હું ખરો ને હોન હાથે છોડવાનો તો નહીં જ, ગમે તે થઈ જાય. તમારા માર ખાધેલાનો તો બદલો ના લઉં તો મારું નામ ખેમા મૂર્છન નહીં શોમા કાકા. હડો હડો છોકરીઓ પાતાળમાં પેહી જશો તો.
આ જીવણીઓ મુસાનને વળી કેટલા રહ્યા, હવા જ લેવા તો નહીં રે કે. આ હવાજમાં હવાજમાં તો પેલો ખેમલો આવી જાય તો પાછો હવા દીવાનો કાઢી નાખશે. હું કીધું તું કે જલ્દી કોમ પટાઈને નીકળી રહેજો. અને ખેમલો તો શો ડિસ્કો કરતો હતો મારા ખેમલા કે જેટલું નાચવું હોય એટલું નાચી લે, તારા નાચેલું ખરું ને તારા જ પગમાં આપવાનું છે. તું તાલ્યો લેતો હતો ને, પણ તારી તાલ્યો તો કના ગાલ ઉપર પડતી હતી ને, એટલે તું ત્યાં છે ને તાને ખબર પડી જાય. હારું થયું તે હું પહોંચી ગયો, નકર ભોણાઈ ખરો ને અવળી ગોણી તેલ નીકળી જ હોત. હારું થયું તે જીવણિયા હું તમને પહોંચી ગયો, ને ખના ખેમલો ખરો ને એ બહુ બુદ્ધિવાળો છે. એકાદ દાડો ખબર પડવા ના દો ને રોજ તમારી ખરી ને મલમ પટ્ટી કરે જ હોત. પણ અમુક ખરો ને આ ચોમલો તો ખરો ને જાજી ખબર પડતી નહીં, એ નામ તો જાજી બુદ્ધિ નહીં ભાજી, એ તો ખાય એટલું જ જાણે છે, પણ બુદ્ધિ તો ખરી ને કોઈ લોબી બુદ્ધિ તો નહીં ખેમામાં, પણ આ તો ખરા ને મારા પાસે રહી રહીને થોડી બુદ્ધિ વાપરી છે. પણ ખેમા ગમે તે રસ્તા તો તમારે વાડી તો ખરી ને સોડાવી તો સર. જેટલી ચોકી કરો છો, જેટલી ચોકી કરો છો, કેરીઓ તો ખરા ને પાકી થવા દે, પાકી થશે ને એટલે રાહ તો અમે જ પીવું. પણ બરાબર મલમ પટ્ટી કરી હોય એવું લાગે છે. જીવન જીવન આવતા વાર થઈ હે ને એટલે બરાબર ઠોસા લાગે છે સોમભાઈ ને.
આજ પછી ખરું ને વાડીમાં કેરીઓ ખાવા જવું નહીં. આ સરપંચને મોકલ્યા પણ ત્યાં ખેમલા એવા પકડીને એવા ધોકા મેલ્યા છે, એવા ધોકા મેલ્યા છે ને. અને આ સોમલો મારો ભાઈ છે પણ ભાઈ પણ રાખતો નહીં, બોલો. એવા ધોકા મેલતો હતો તોણી તોણી તે આ પેડીઓ લાલ સોર કાઢી નાખી, પગની હેડવાનો હોશ નહીં એવો કરીને મેલ્યો છે. આ સોમલો ઓછો નહીં, આ બધું ખરું ને આ પેલા ખેમલાનું જ કાવતરું છે, બીજું કોઈ નહીં. જો થોડી વાર ખેમલો ના આવ્યો ને તો ભોણિયો બે જણા કેરીઓ લઈને નીકળી જોત, પણ એ આવ્યો ને એટલા વખો આવ્યો. અને પાછું સરપંચ આવ્યા ને તે સારું કર્યું, બચી ગયો. નકરા લાશ આવત ઘેર. આરે તો પાછા ધોકા તોણી તોણી મેલતા હતા, અમૂર્દો એના એ ભાજી નાખો આ ભણિયા બેવાને. પણ અમન કેરીઓ ખાવા નહીં જો, ભલે બજારમાં મરે ને બસો ત્રણસો રૂપિયા કિલો તો ત્યાંથી લાવવાની, પાંચસો લાવતા હોય ને તો અઢીસો કેરીઓ લાવીને ઘેર લાવીને ખાવાની, પણ અમે કેરીઓ લેવા જવું નહીં, આવામાં પડવું નહીં. આ તો બચી જાય કહેવાય, નકર ના સોર્યો આ તો ખેમલો ને સોમલો બે. અને પાછા સેવા કાયા થયેલા છે. આ બીજા વખત થયું ને ઈમો, પેલા વખતે પકડી ગયો તો ચોરીમાં, એ વખત તો વળી છોડી મેલ્યો તો પૈસા લઈને, પણ આ વખત તો ના છોડત, કારણ કે નાટક કરીને જોતો ને સાધુ મહારાજનો ઈમો. આમ નહીં જવું, કદી નહીં જવું વાડીમાં.
સંસાર અમુ વર્તો થયો છે ગામમાં.
સરપંચ કેરીઓના ગોટલા બાજી ગયા, બાજી ગયા, ધોકા મેલી મેલી.
તું બંધ થા, બંધ થા, તારી પોશી કશું થાય એવું નહીં મૂર્ખા.
અરે અમે લઈને આવતા જ રોજ પણ સરપંચ કે
તને એક કોમ આલું છે ને તે હરખી રીતે તું કરતો નહીં.
અરે સરપંચ ગોમ કમ્પ્લીટ થઈ ગયા, ભેગું જ હતું, પણ પેલો મૂર્છન્ય વાળો આવ્યો ને એને બધું બગાડ્યું, બીજું કોઈ નહીં. અરે
કોઈ શાલ લાયા નહીં, મફતના માર ખાઈને આયા છો બે જણ.
અરે કેરીઓ લાવો તો સારું લાગો, આ ધોકા પડે તો સારું નહીં લાગતું.
તું કેરીઓ તો કેરીઓ પણ ગોટલો લાવી હોય નહીં તું.
પણ એમ તો પૂછો કે કેટલા ધોકા વાજ્યા છે એ તો પૂછો.
એટલે કોઈ મી મેલ્યા તારા ભાઈને મેલ્યા છે.
પણ સરપંચ મિયા હાટું વાળી નાખ્યું છે, એને મિયા ધોકા મેલ્યા, તમે આયા તા
તારો ભાઈ ખરો ને કહી ગયો છે જીવણિયા, તવણ ફળી વાળ્યો તો ને મને જોઈ નતું જતું કે
રીહ ઉતારે છે રીહ, પણ મિયા રીહ ઉતારી નાખી તમે આ એના પછી.
જબરો મારે તો
અરે જબ્બર, મેં તો આ પગોની પગોની આલી એક પગ તો ભાઈએ જો છે.
હારું કર્યું, હારું કર્યું જીવણ. ચોકણ ખરો પેલો મૂર્છન્યા વાળો સેવી તાલ્યો લેતો તો મને કાળજે ઘા વાગતા હતા કયો.
હા એને તો ખબર પડી જઈશ.
એક બાજુ રે આવતી હતી ને એક બાજુ આહુઈ આવતી હતી જીવણ.
આમાં સરપંચ જે થવાનું હતું એ થઈ ગયું, આમ બીજું શું કરે કયો.
જીવણિયા કોઈ નહીં માર ખાધો તો પણ મારીને તો આવ્યો છું કે
અરે માર ખાધો પણ ધોઈ નાખ્યો બરોબર નો.
એ તો માર ખાય માલ ખાય.
માલ ખાવાનો રહી ગયો ખાલી.
પણ જીવન જો મારી ખરી ને આબરૂ જવી ના જો, મોટા તારું મારી દેજે તમે બે જણ વારીમાં હતા એવું.
સરપંચ લોચા તો પડી જ જાય, તમારું નામ તો ત્યાં કણ આવી જ ગયું હતું.
હું લોચા પડે મી ના નથી પાડી લે તા કટકા થઈ જજો, પણ મારું નામ ના લેતા.
આમ સરપંચ આમ જે થઈ ગયું થઈ ગયું, મેલો કે યાર.
આમાં પેલો મૂર્છન્યા વાળો ખરો ને મારા ઉપર ગોરો કરી જા.
પણ એને નહીં કીધું, સોમલાને જ કીધું છે. માર ભાઈ છે એટલે વાંધો નહીં આવે. નહીં કે તમારું નામ નહીં કે, તમે ચિંતા કરશો નહીં, ખાલી સોમલાને જ ખબર છે કે તમે કીધું તું અને અમે વૈકણ આયા હતા એવું.
જીવણ જો ગમે જેટલે રે રીસ ચરાવે ને, પણ મારું નામ તો લેતો જ ના કે સરપંચ ને પ્લાન આલ્યો તો અરે બધો.
અમે નહીં કહું, ફરીથી તો નહીં જ કહું ભાઈ. આ
અલ્યા ગુરુ ચેલો બની જતા તો ઓળખી છે રીતના જાય રે.
અરે સરપંચ શિખર હું લોચા પડે મને જ કોઈ ખબર પડતી નહીં કયો.
તમે બરાબર એક્ટિંગ કરી નહીં હોય એટલે ગોડો મળે હોય એને ખબર પડી જાય કે અરે ચોર છે.
ના, કમ્પ્લીટ એક્ટિંગ કરી હતી અમે. અને કેરીઓ હાલવા સોમલો તૈયાર થઈ ગયો તો અમન કે વાડીમાં ઓટા મારતા હો અને હું કેરીઓ તોડીને તમારે ઓલે મેલું છું.
જીવણિયા અમુક ખરા કેરી ખાવું બહુ કાઠું પડી જાય. હો
સરપંચ હું તો શું કહું, અરે આપણે કેરી એક કઈ નહીં ખાવા દી, ના હોય ને તો આબા જ કાપી લઈએ ઘેર.
તારી પોસી કેરી ત્યાંથી આવતી નહીં અને ઓબા સુંટી નાખવાની વાતો કરે છે. એ ઓબા ખરા ખરા લે બાબુજી ના છે ઘેર તારું તોરી હકતો નહીં, ચોરી કરવા નીકળી પડી છે પાછું.
એટલા તો તાર લોચા પર. આમ સરપંચ મેલો, તમે અહીંયા લાફા મેલ મેલ કરો છો તો ધોકો મેલ્યા હે.
જીવણિયા હું રીહમાં મેલું લ્યા.
પણ આવી રીતે ના હોય યાર, વાત કરો છો તે મોકલવા એ તૈયાર ને પાછા
જીવણિયા કાલ તમે મોઢું ખરું ને ખોલી નાખો તો આબરૂ કે નહીં જાય લ્યા, આબરૂ કે નહીં જાય.
નહીં ખોલું, નહીં ખોલું, તમે ચિંતા કરશો નહીં.
જીવણિયા તો મારું નામ મારે તો આમ સોમલાઈ નતો મારે ને એટલું તું હું માર્યો તને.
અમુક મી શો પ્લાન લાવ્યો તો તે
પ્લાન એક કોમ આલી તું એ તમે પૂરું કરી નાખ્યા.
ખાલી એક મોકો આલો, એક જ.
તને હું મોકો આખો તો તારું બોડું ઉતારી લે હવે પેલો પુંજા વાળો.
ના ગમે તે કરી કેરીઓ તો ખાવી જ છે સરપંચ, ઈવન નહીં ખાવા દેવાની.
આ શિખર સેવો પ્લાન લાવે છે, સેવો પ્લાન લાવે છે, કોઈ ખબર પડતી નહીં. અને હું તો કઉ છું મૂવી આ કેરીઓ ને બેરીઓ અને આ મુસાળે શિખર શોથી તૈયાર થઈ ગયો. અને આ ઘેર તો ઉભા નહીં રહેતા, પાછા શિખર શો ને આવી ગયા. ઘેર જઈને આવ્યો પણ ઘેર નહીં. આ હાથ પગ ભાઈ ના ખાવી એવા ધંધા કરે છે. આ મીકણો એવા ભાવની કેરીઓ ખાવા જવાય એના કરતા એસી રૂપિયાના ભાવની હોય ખાવી, ના કરતા સો રૂપિયાના ભાવની બજારમાં ની લાંબી હારી. ઓમ પ્લાન મારે ને એ કમ્પ્લીટ મારે છે, પણ અમુક ટાઈમ શીખર શું થાય છે કોઈ ખબર પડતી નહીં. અને હારું થયું ત્યાં ટાઈમો ટાઈમ આવી ગયા, નકર ના આવ્યો હોત ને તો જીવણિયા બેનો વખે વખાતા વખો હતો પૂરે. જો હવના પેલો આવીને બેહી ગયો છે વાયકણો વાયકણો ટૂબ ગહવારે એટલી કરતો હોય આવતો રે જીવણિયા.
અરે ભણા, તું મુયા માલિશ કરીને જ આવ્યો તાને આટલા હેડે.
રાહ જીવણિયા માલા ગસ લોહી બાજી ગયું છે, આખો થાપો ફેલ થઈ જશે, આ પગ ફેલ થઈ જા, કોમ નહીં હાલ.
ભણા,
તમારામાં ઠેકોનું ના આવે ને એટલે ભલ ભલા લોહી બચવા દીધી તમારું.
હા
પણ સરપંચ એક વાતની ખબર ના પડી, આ તમને ખબર પડી હતી? તમારો બાબલો ભૂત તો નતો આવ્યો કેવા?
બાબરો ભૂત જ કહેવાય હતો ને કે તમારા ખરો ને ભૂત નેકરી દોતી કણ.
જીવણિયા એ તો બચી જા બચી જા એમ કે નક મોત આવત. તૈન દાડા સુધી બોધી મેલોત અને પાછા કે ખાડો કરીને અને પોડો એકલો જ બહાર રાખો છો, દાટી નાખો છે આખા
હા, ઉપર ખાખે નાખી દેવાનું કહેતા હતા તો.
જીવણિયા ઈવાનું નક્કી નહીં.
જીવણીઓને.
અરે ખરા ને પેલા ખણચિત્રા જેવા કાયા થયેલા છે પાછા, ગમે તે વેટાઈ જાય.
જીવણિયા
જબ્બર કાયા થયા કેરીઓ જો એટલા.
અરે હું કેરીઓ તો પૂંછાળામાં પેરી દઈ બજારમાં ની લાવજો, પણ આજ છેરી કદી વાળીમાં નહીં જવું કેરીઓ ખાવા, કદી નહીં જવું.
હા, મન લાગે તો
આ શિખર પ્લાન છે આવો કાચો પડ્યો કાચો પડ્યો.
પ્લાન તો કમ્પ્લીટ હતો, તમારામાં ઠેકોનું નહીં, તમારામાં બુદ્ધિ નહીં કે એ એટલું તો કરતા નહીં.
હો અવળું કર્યું તું કમ્પ્લેટ તો જાતા ગુરુ ચેલો બે
ભલીવાર કોઈ લાયા નહીં, એમાં પકડાઈ ગયા છો બે જણ.
અરે આ શિખર આ શિયો ફૂટી ગયો.
કેરીઓ નીકળી જઈ.
આ શિયો
કોઈ ફૂટી નહીં ગયું, તું ફૂટી ગયો છું.
અમે તો કણ હતા, અમને ખબર.
એ ભણા, જો ગામમાં કોઈને વાતો ના કરતા કે અમે ચોરી કરવા જતા પકડાઈ જઈએ છીએ.
અમે હેડે એટલે શી ખબર ના પડે કોકને ભાઈ ના જોખું કોક હોમાંથી કે હો વગણ આખલા આખલા કહેવાનું.
અરે કહી દેવાનો આખલો જ કઈ પડ્યો તો ઈશો પાટા બંધેલા હોય તે ખબર પડી જહા.
વખાઈ જા વખાઈ જા,
પણ પેલા બે કૂતરોને ખબર છે એનું હું
જીવણિયા ગમે તેટલા ઉપર છે ભૂઈ પડે ને તો એ માનવાનું નહીં કે તો ગુરુ ચલો કોઈ કાંઈ છે.
કશો વાંધો નહીં. હા, કશો વાંધો નહીં મોન એમ તો
જીવણિયા એટલે તને હાથ ઉકલો ઓળખી ગયો તો?
હું ઓળખી ગયો તો બધી ખબર પડી જશે કે જીવણીઓ ભણો બેસે
જીવણિયા ગમે તેટલી ખબર પડી જાય ને પણ મન મક્કમ રાખવાનું, મોઢેથી બોલવાનું જ નહીં. બોલે તને ખબર પડે કે આપણે ચોર છીએ.
એ તો પડે તાણે ખબર પડે કા.
બૈરો તૂટી જાઓ તો તૂટી જાય, પણ જીવણિયા પકડ્યું ને કદી મેકવાનું નહીં.
હોય તો અમુ નહીં મોન.
ભલે દોત પડી જાય, એક વાર પૂંછડું પકડાઈ જાય ને તો નહીં મેકવાનું.
જીવણિયા ઓય આવી તો પાછો કમ્પ્લીટ હેડ જે પાછો ઘૂઘરા જેવો.
જીવણિયા પણ અમુક ખરા ને ઉપરથી હમક ખરા ને આપણે ચડી બેહવાનું. જો બોલું તો એ બોલો ને એ પેલા આપણે ઈવાના પર ચડી બેહવાનું, એટલે આપણે ચોર સાબિત ના
હા, અમે એવું જ કહો, આપણે છૂટા થઈ ગયા.
અને દુખાય
થઈએ.
અમાર જેવા તો ઘણા માણસ હોય.
હા,
એ જીવણિયા ઓય આવે ને ભૂસકો મારીને ઊભો થઈ જાવ કણો, દુખાવ હોય તો દુખાય, કાઠો થઈ જા.
અને જીવણિયા કોઈ આગુ પાછું કે ને તો તારા ભાઈને કોઈ કાલી દેજે ગાલ ઉપર.
એ નેનડિયાટ ગયે ને એક હરખોરા પગ હરખોરાય. હમણાં પેલા હોય આવશી તો કે આરા જ હતા તાણ.
મોદો માણસ હોય એમ બેહી ના રહેતો ને કે ખબર પડી જાય.
અરે ઢોકળો બાજી ગયો છે. ઓ મેલી મેલી.
અરે કાઠું પડે તો ભલે પડે પણ કૂદકો મારી ભૂતર.
તારી ડોશીને કહેજે માલિશ કરશે તે વેરાઈ જાય ટોકરો.
ઊનું પાણી મેલી નવરાઈ દે.
ત્રણ દાડા સુધી તો મને નહીં લાગતું કે ના પાણી નહીં તો મેળ આવે.
ભોળા દવાખાન તો દવા લાવવી પડશે.
જીવન
હા, જાકી દે સોમલા પહાન પૈસા લઈ આય.
ના સોમલો ને પૈસા આલા, હું પૈસા હમણાં હાલ તો કેતા મોનવાનું ને એમ પાછો પૈસા લેવા જાવ તો બીજા બે મેલા ધોકાઓ.
શાંતિ રાજ મટી જા, કોઈ ભાઈ નહીં નાશો તને હમુર દો.
સોમા કાકા, આ પાપીઓન તો ખરી નરકમાં જગ્યા નહીં મળે, નરકમાં. અને આપણે ખરા ને આ વાળી રાખીને હું મજૂરી વળ્યા છીએ અને ગમતું નહીં એટલે બધા નાટક આદર્યા છે બધા.
એ ખેમા વાડી આપણે રાખવાની, આપણે માર ખાવાનું એવું થયું આ તો.
સોમા કાકા ભગવાન ઉપર થઈ સજા આલે એના પેલા તો ખેમા મૂર્છનના હાથમાં આવી જાય ને તો હુકા પાપડ જેવા કરી નાખું.
આ
ઓય કણ જ બેઠો છે આ ગોબરિયા વાળો તો હોય જ બેઠો છે, અને પેલો ચૌદશો હોય બેઠો છે.
અરે રાશી,
એ
એ ખેમા, ઓબાની વાડીની ઓર રાખો, ગામમાં પડશે તો કોઈ કેરીઓ લઈ જશે લે.
અલે આવી રીતના વાડીમાં જ રહેવું પડે, ના ફરાય.
ના ફરે ખેમા, તને ભાવ કેટલો?
કેરીઓ તો કેરીઓ, પણ મારા સોમા કાકાના
આ રાશિને મેલ હોય બેહી રહ્યો છે મોચામાં મેલ
લીલો પત્તો જેવરી કાઢે. એ એ
આગળ ના કહું ઊંધો કઈ નાખ્યો.
એ ખેમા,
કને કીધું રાશિ કને કીધું લે?
તને કેવું છે રાશિ?
રાશિ કને કીધું તી?
એ તે મેં સાથી મેં
એ ખેમા,
એ એ જીવન, હાથ ચાલાકી નહીં, હાથ ચાલાકી નહીં.
સાથી મેં
એ
એ એ
હજી
જીવણિયા,
ખેમા, એ
એ
ઓળખતો નહીં હો
આમ
ખેમા
જીવાનને.
અરે ઓળખું છું સામ,
રવા દે. એ
ઓવા
ઓળખું છું.
આ જોજો જોજો, આ જોજો,
તારો ભાઈ પણ નીકળી જાહો, હવા રાખજે પાછો.
તું ચોર છું, બંધ થા ચોર.
ચોર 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 કને કીધું લે?
જો જો સાલે.
ચોર
સાથી મેં કીધે, સાથી મેં.
એ જીવણિયા, આજ સુધી સોમા કાકા ગામમાં કોઈને એક લાફાય નહીં મેલ્યો.
હાલ તું પેલા મેં કીધું.
વાહ,
આજ સુધી કદી સોમલાને કોઈને કઈ લાફો નહીં મિલે. લે લે આપી દો.
એ જીવન, જીવન, એ એ
એ ગોબરિયા વાળા
એ
ખેમા,
એ ખેમા, એ એ
મૂર્તને વાળા ગરમી ના કરતો, હજી ઓળખતો ને.
વાડીમાં આવ્યો તો અને હાથમાં આવી ગયો તો એટલે તો ગરીબ ગાય જેવો થઈ ગયો તો
એ ખેમા, કોણ આવ્યું લે?
કોણ આજ વાળી?
મોઢાથી મોસે ઉઠતી નથી અને
અરે ચોર, આ બે ચોર નહીં
જાણ જો એ
પજે પડી પડી કગરતો તો અને અમે દાદાગીરી જેટલી કરી હતી લ્યા. હે
બરોબર આલી.
ઈ વાડી લે કોણ આવ્યો તો?
શેમ છે વાડી? તું અમારી વાડીમાં નહીં આવ્યો
અરે હું તો સોયા ને તારી વાડીમાં.
અને સાધુનો લુગડો પહેરીને તું નતો આવ્યો, તું ચેલો થઈને નતો આવ્યો.
એ એ ચેલો બેલો બીજો કે છે ખેમલા.
એ ખેમા, બીજા ઉપર આરોપ ના નાખતો, કોઈના ઉપર. આ કહી દીધું
ઓહો પાછો
આરોપ નહીં, અમે હું અલીગઢ થયા છે, હું ના ઓળખીએ.
એટલે ફોટા પાડેલા છે.
ઓટા
ના હોય તો પેડીઓ લાલ થઈ જાય, જોઈ લે.
હા,
ઓવા
જીવણિયા, તું વાડીમાં નતો આવ્યો
ઈવન તો લાલ લઈ દીધું, તું હું કે રોટો રોટો હેડતો તો?
નતો આવ્યો, નતો આવ્યો શમ?
એટલે જીવણિયા તું વાડીમાં નતો આવ્યો કેરીઓ લેવા?
અરે નતો આવ્યો શમ કોઈ
હા તું કીધું
એ એ ખેમા, ગરીબ નું કઈ રોલ કરી દે, તું હું કા પાટો મેલે છે?
નતો આવ્યો.
આ ગરીબ છે, આ ગરીબ છે, વટનો માર્યો ગાજર ખાવાનું રવા દે અને હાથું બોલી દે.
હા,
વાડીમાં તમારે ભણિયા બેવાન છે
એ ખેમા, અમે નહીં આયા, અમે નહીં આયા.
એ એ ખેમા, ખોટો આરોપ ના નાખતો નકા અવરું થા. હા, અવરું થા. હા,
અરે તારી કેરીઓ નહીં પાડી, હું તો કદી પગ ના મેલું મરે.
તમે ગુરુ ચેલાન ખોરતા ખોરતા જતા હે.
હવન ખરે ને સરપંચ, આ બેને ખરે ને બરોબરની સર્વિસ સોમા કાકાએ કરી હતી બરોબર, પણ આ તો શેતન શિખર મને કને બોધે એ ખબર નહીં.
તે હું તો ગુરુ ચેલા ખોરતો ખોરતો વાન થોડો ખોરતો ખોરતો આવ્યો. એટલે કોઈ ખબર પડતી નહીં ખેમા, આમાં
ઓ મી સાચી તો શોમા કાકા કોઈની તાકાત નહીં કે તમારો હમો આવી શકે.
છેતરી જાય, છેતરી જાય, બીજું કોઈ નહીં.
પીઠ પાછળ જ ઘા કરવો પડે. વાઘને મર્ડર કરવું હોય ને તો પીઠ પાછળ જ ઘા કરવો પડે, બાકી શિયાળાનો કોમ નહીં.
એ આ કૂતરાનો કોમ નહીં.
અને આ તારા જેવા ફરતેલ જુઠ્ઠા નહીં.
એ
જે કરીએ ને એ ગોમમાં વટકે સાથ કહી દે કે આદા આ કરી નાખ્યું છે.
અમે તો એવી ચોરીઓ બોરીઓ બધું બંધ કરી દીધું.
શેનો સાવકાર થઈ ગયો લે?
લુખ્ખા, તારો બાપે ચોર હતો ને ચેડી તું એ ચોર છે ને પાછો.
પૈસા છે લાઈ ખાઈએ વાસીઓ, હજી કોઈ નહીં કોઈ કંગાલ થઈ જાય વાત કરે છે તે.
શોમા કાકા, હું
એટલે મારે પગ મેલે તો.
તારા તો કૂતરો ના આવે
કહેતો તો ને
અરે હા, એમાં કૂતરો બે આયો તો ખરો વાડીમાં.
વાડીમાં. ઓવા
આર્યો ખરો ને દોયડું બળી દહ પણ ઓબળો નહીં જાય. અને ગમે તેટલું કહેશું ને તો અરે મોનસી તો નહીં જ.
એ ખેમા તમે ખરા ને એક નંબરના બળધણ ગધેડા જેવા છો. ઓય ગામમાં હું કા પર ચોકી કરીને જ ત્યાં બેહી રાખ.
એમાં હું તમને કહેતો તો કોવાનું પિક્ચર પૂરું કરી નાખો, મર્ડર કરી નાખો.
પણ તારે હું લેવા જતું રહું પર પટાઈ દેવાના હતા.
પકડ્યા તો તો પટાઈ દી એકતા ને
તાણે
પકડ્યા તાને આ ગોબરિયા વાળો તો બુમાર હાલ્યો પાડતો તો કગરતો તો,
તારામાં પોઈન્ટ નહીં.
ક્યાં જોતો છે?
અને આ તારો ભણ્યો રે ને તો પૈસા જ બાપા કરતો તો.
એ ખોટું નામ ના લેતો.
હું કદી ના ચાહું તારી કેરીઓ નહીં પાડી ખેમા, કદી પગ ના મેલું.
અરે બજારમાં ઘણી મરે.
કે મારે ખરા ને કદી મોની એવા નહીં. આ ખરા ને ભર્યા તરાવ મોની કોરા નીકળી જાય વાસુ હો.
શોમા કાકા,
એ ખેમલા વાને કને માલપુઆ ખવડાય તને?
એ સરપંચ, ઇજ્જત થી વાત કરવાની નો અડવાનું નહીં.
અરે બે આ બે ચોરોય,
એ
આ બે જણો જ ભેગા થઈને શોમા કાકાની આ હાલત કરી છે.
એ
મોય લુગડોમાં પાવડર નાખી ના ધોઈએ એ રીતના ધોયા છો.
ભણો એવું ના કરે.
હું કદી કોઈને લાફો નહીં મેલ્યો.
જીવણીઓ તેનો ભય થાય છે, મિલતો છે.
મારો ભાઈ છે.
આ તો ભાઈ નહીં, આ તો પેલા ભોનો દશમન છે, દશમન.
આ દુશ્મન છે દુશ્મન.
એ ખેમલા, હું તારી વાડીમાં આવ્યો નહીં, કેરીઓ લેવા આવ્યો નહીં, સોનું મોની હેડવાન કરે છે.
આ ખરો લેટવો ખબર
વર રાખતું હોય તો માનતો નહીં, પણ ભગવાન તો તને ખરા ને પેલા ઉકળતા તેલમાં જેમ આમ કઈ લોટ નાખીએ છે ભજ્જુ બનીને બહાર આવશે ને એમ તું હે કઈ જવાનો છે.
એ ખેમા વર વની નહીં રાખવાની, વાડી ની વર રાખો, વાડી.
હા વાડીની વાર રાખો, વાડીની.
પાછું
લેટવો એકન પગ ના મિલતા અમુ
ગોબરિયા
પાછા કોક
તો
વાળા દોઢ ડાયો થાય છે ને અત્યારે, બહુ દોઢ ડાયો થાય છે ને, પણ વર રાખજે.
કેરીઓ લઈ જવા.
હેડવાન હેડવાન
ખોટો આરોપ ના નખાય.
મચ્છર ખરો ને માણસ ઊંઘી રહ્યો હોય ને એટલે ડૂચો ભરીને નીકળી જાય, બાકી જો ધાકતો હોય ને ડૂચો ભરે ને તો એનું કચુંબર થઈ જાય.
હારું ખેમા,
એટલે તું મચ્છર છે?
સોમા કાકાથી જગાડી દીધા છે અમે.
મચ્છર છે તું?
એ તો મચ્છર ગારે મચ્છર.
આર્યો મચ્છર તો ગોબરિયા વાળો ઉડાડી મેલશું.
અરે હું જે દાર ડંખ મારો ને એ દાર બે જણા ગમો નહીં હોય ઉપર.
હારું કર્યું,
મેં કીધું
ઓ
હારું કર્યું તે અમે ડંખ નહીં માર્યો, નકર ગામમાં તારી મૂછનો બાલે હાથમાં ના આવત.
ખેમા જીવણિયાનો ભજ્જો નહીં તરવા ના આવે તો હોન માલિશ કરવા ગયા જઈને.
હા હા
ખેમા હેડ ન હોય છે
ખેમા,
તમાર બધાનો માલિશ
ઓના મેનો હોબર્યા વગર.
નેકળ નેકળ નેકળવાથી.
કરવાનો, તમાર બધાનો માલિશ કરવાનો, ગરમ પાણી નાહવાનો, શેક કરવાનો વારો ના આવે.
એ ખેમા ટોકમ બેહી નવરાવજે.
હડો, તમે જ મૂર્ખા જેવા છો, તમે મૂર્ખા જેવા છો.
ઓવા
મારી આબરૂ કાઢી ગામમાં, મને ટકાનો કરીને મેલી
એ ચોકન હાલે.
એટલે હું મૂર્ખા જેવો?
દીધો. તાને મથીન માણસો હાથમાં આયા તા, તમને જ છમ છેતરી જ હોય છે.
મૂર્ખો તો તું છે, ઈથી મેલી જતો પટાઈ જ દેવાના હતા. એટલે આજ સુધી આ હોભરવાનું ના લોત
હું ચકોઈ પચાઈ જવાના હતા. અત્યારે મોને છે પેલો ભૂલ જ તમે કરી છે મોટા મોટી, બીજું કશું નહીં.
કદી ના મોને.
હા
જુઠ્ઠો કે કોઈ ના મેં પગ નહીં મેલતો, ચોરીઓ તો કરે છે ને જો કે.
તો મા કાકા, અમે ના મોને, આપણા પાસે કોઈ સબૂત નહીં.
એ લોબા હાથ કેમ કરે
એ પેલો કાળિયો રહ્યો ને,
કાયમ ના એ રેખા ને કાયમ ના જુઠ્ઠા હે.
એક તો પાછા કેરીઓ ખાવા આવવાનું, દાદાગીરી કરવાની, પાછા શોમા કાકા બરોબર ના તાણે નવાઈ જ નહીં ને.
મારે આપણા ખાવાનો
ઓન તો ખરા શોમા કાકા બહુ મોટા મેટરમાં લેવા પડશે. હા ખો, હા ખો, શાંતિ રાખો. પિક્ચર શોમા કાકા હજી પિક્ચર વળોક લે છે, એન્ડ તો આનો બાકી છે.
કેટલી શાંતિ રાખવાની પણ એનો એન્ડ ખરો ને આપણે જ પૂરો કરવાનો.
ઓમે હે શોમા કાકા, ઓમે ગમે તેવો વિલન હોય ને, છેલ્લી વારકી એને બંદૂકની ગોળીઓ જ ખાવાની હોય.
એમાં આ પુંજા ભાની સોગન જ્યાં સુધી ઓન તઈ જણા પૂરા ના કરો ને ત્યાં સુધી તારા ઘેર હું ધરાઈને નહીં ખાઉં રોટલો, અડધો જ ખાયો.
ત્રણ રોટલા તો દાબી દાબીને ઠોકી છે ને કણીએ શોકનો કોઈ છે. હડો.
જીવણિયા જો કો લાંબા હાથ કરી કોઈ કે પેલો મૂર્તને હારો.
આમ તો હોક કે તો આપણે ચો ભરવું છે.
અમે તો ખરા મનનું જીવણિયા બેને હાટું વાળી નાખ્યું છે.
જીવણિયા હારું કેવા તમે બચી ગયા બચી ગયા, નકા આટલા બધા કયા થયા છે ને. અરે તારી મુસોઈ સુંટી નાખો તમને.
અરે આ તો ઓછા નહીં બે જણા પાછા. અમોહન સરપંચ ના હોય તો બીજો પ્લાન કરવો પડશે કે
અરે પ્લાન ને જવા દે કે તેલ પીવા. અમુ હાથ છે કદી વાડીમાં પગ ના મેલતો, ના કે એક પગ ઈકન પડી રહ્યો છે તારો.
વાત તો સાચી કરી સરપંચ હો.
જીવન કંટાળા તો શું અમુ? હા, નહીં ખાવી કેરીઓ, નહીં ખાવી, રવા દેજે, રવા દે જીવન.
અરે જબ્બર ના હું નહીં જાઉં.
જીવણિયા કદી અમુક ખરા ને વાડી હમું જોતોય નહીં, નકર તારી ઓછોય ફોડી નાખશે અરે તો.
ના ના બજારમાં લાઈન ખાઈ લ્યો પણ હવે એ બાદ નહીં જવું.
જીવણિયા કેરીઓ તો બરાબર છે, પણ અમો રીત તો કાઢવી તો પડશે જ. ગરમી તો કેટલી કરી ગયા.
ગરમી તો કરે છે જબ્બર, પણ અમે શું કરવાનું કયો?
હજી તો પાવર નહીં માતો જીવન.
કશો વાંધો નહીં ભણા, આપણે પાવર ઉતારી દીધો હ. ધોકા આપણને મિલ્યા ને એટલા સોમલા મિલ્યા કે ના મિલ્યા?
મેલ્યા
જીવણિયા કાઠો જબર હોત તો
હું કાઠો ઓય જબ્બર દુખાતું પણ હું કરે?
કેમલો પાટો મેલતો તોય નતો ઉહે નતો કરતો ને.
ના બોલાય, બોલાતું છે.
હા ના હું કરું હું કરું તો ખબર પડી જાય.
વાહ જીવન જા વાહ, તારામાં ખરે ને તાકાત તો જબર છે હો, સહન શક્તિ કરવાની.
તમે નતા કહેતા કે સહન કરવું પડે એટલા.
કશો વાંધો નહીં જીવન, હા સમય આવશે, કેરીઓ તો ખાવું આપણે જ.
હારું જીવનલાલ, જીએ તાણ.
કશો વાંધો નહીં. એ હારું હું એ જવા.
હા.